નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ નવસો દસથી ઊંચા ઊંચા પંદરસો સિત્તેર, જીરું ત્રણ હજાર છસો દસથી ઊંચા ઊંચા ચાર હજાર આઠસો દસ, મગફળી ઝીણી નવસો વીસથી ઊંચા ઊંચા બારસો દસ, મગફળી જાડી આઠસો વીસથી ઊંચા ઊંચા બારસો સિત્તેર, ચણા એક હજાર ચારસો દસથી ઊંચા ઊંચા એક હજાર પાંચસો ચાલીસ, ઘઉં પાંચસો સાઠથી ઊંચા ઊંચા પાંચસો નેવું, રાયડો આઠસો પચાસથી ઊંચા ઊંચા એક હજાર સાઠ, મગ એક હજાર ચારસો સિત્તેરથી ઊંચા ઊંચા એક હજાર છસો વીસ, એરંડા આઠસો દસથી ઊંચા ઊંચા બારસો દસ, ધાણા નવસો વીસથી ઊંચા ઊંચા ચૌદસો ચાલીસ, ડુંગળી બસો સાઠથી ઊંચા ઊંચા આઠસો દસ, લસણ બે હજાર નવસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર નવસો દસ, સોયાબીન સાતસો સાઠથી ઊંચા ઊંચા આઠસો એંસી, કલંજી એક હજાર બસો દસથી ઊંચા ઊંચા ત્રણ હજાર એકસો દસ, વટાણા આઠસો નેવુંથી ઊંચા ઊંચા એક હજાર આઠસો સિત્તેર, મરચાં ચારસોથી ઊંચા ઊંચા સાતસો સુધી.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.